નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાધાકિશન દમાણીએ જે કંપનીમાં ભારે રોકાણ કર્યું છે એ કંપનીના શેર વિશે વાત કરવાની છે. કેમ કે રોકાણકારોને આ કંપની એક શેરના બદલામાં 10 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે VST industry limited શેરધારકો માટે એક શેર ઉપર 10 બોનસ શેર આપવાનો નિર્ણય કર્યો છે. કંપનીના શેર જાણીતા રોકાણકાર રાધાકૃષ્ણ દમાણીના પોર્ટફોલિયોમાં પણ સામેલ છે. કંપનીએ હાલમાં જ ક્વાર્ટર પરિણામો જાહેર કર્યા છે. એવું પહેલી વાર છે જ્યારે કંપનીએ બોનસ શેર આપવા જઈ રહી છે, એટલે કે કંપની અત્યાર સુધીમાં પહેલી વાર રોકાણકારોને બોનસ શેર આપવા જઈ રહી છે. VST industries bonus શેર માટે શેરધારકોની પાત્રતા નક્કી કરવા માટે 30 ઓગસ્ટ તારીખ નક્કી કરી છે. કંપની વર્ષ 2020થી રોકાણકારોને 100 રૂપિયા પ્રતિ શેરથી વધારેનું ડિવિડન્ડ આપી રહી છે, એટલે કે 2020 પછી દરેક વર્ષે કંપની રોકાણકારોને 100 રૂપિયાથી વધારેનું ડિવિડન્ડ પણ આપી રહી છે, એટલે કે ડિવિડન્ડ આપવામાં પણ સારું એવું આગળ ચાલી રહી છે કંપની. જ્યારે 2012માં તેણે શેરધારકોને 50 રૂપિયાથી વધારે ડિવિડન્ડની ચૂકવણી કરી હતી. રાધાકૃષ્ણ દમાણીની ઇન્વેસ્ટમેન્ટ ફર્માએ હાલમાં બ્લોક ડીલ દ્વારા કંપનીમાં 2.26% સ્ટોક ખરીદ્યા હતા અને આ કારણથી કંપનીના શેર ચર્ચામાં રહ્યા હતા. દમાણી હવે કંપનીમાં સૌથી મોટા શેરધારક છે અને તેમના નામે લગભગ 35% સ્ટોક છે આ કંપનીમાં, એટલે કે 35% ભાગીદારી દમાણી આ શેરમાં ધરાવે છે. જૂન 2024માં સમાપ્ત ક્વાર્ટરમાં કંપનીમાં નફામાં ઘટાડો જોવા મળ્યો છે. જો કે વાર્ષિક આધાર પર નફો 83.7 કરોડ રૂપિયા રહ્યો, જ્યારે રૂપિયાથી ઘટીને 53.5 કરોડ રૂપિયા પર પહોંચી ગયો છે. કંપનીની આવક 321.4 કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે, જે એક વર્ષ પહેલા ક્વાર્ટરમાં ઘટીને 321.4 કરોડ રૂપિયા ઉપર હતી. જૂન ક્વાર્ટરમાં કંપનીનો ઇબિટા વાર્ષિક દરે 105.4 કરોડ રૂપિયાથી ઘટી 73.3 કરોડ પર આવી ગયો છે, જ્યારે ઇબિટા માર્જિન 31.6%થી ઘટી 22.8% પર આવી ગયો છે. VST ઇન્ડસ્ટ્રીના શેર 25 જુલાઈના રોજ 3.05%ની તેજી સાથે 3995 રૂપિયા 95 પૈસા ઉપર બંધ થયા હતા. ગયા એક વર્ષમાં શેરમાં 8.57%નો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે VST ઇન્ડસ્ટ્રીના શેર વિશે, જેમાં કંપનીએ એક શેર ઉપર 10 શેર બોનસમાં આપવાની જાહેરાત કરી છે અને આ કંપનીમાં બહુ મોટા રોકાણકાર એટલે કે રાધાકૃષ્ણ દમાણીએ પણ રોકાણ કરેલું છે, જેમાં 35% ભાગીદારી કંપનીમાં ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.